નમસ્કાર દોસ્તો, બે તાંત્રિક ભાઈઓ છે તે એક હોસ્પિટલે જાય છે અને ત્યાં એક ગાર્ડ સાથે બેઠક કરે છે. આ બેઠકની અંદર એક માણસની ખોપડી છે તેની વ્યવસ્થા કરવાની હોય છે અને તેના બદલામાં આ બંને તાંત્રિકો છે તે આ વ્યક્તિને 60 કરોડ રૂપિયા આપવાના હોય છે. આ બેઠક થાય છે અને એ ખોપડીની વ્યવસ્થા થાય છે. ખોપડીની વ્યવસ્થા થયા બાદ આ બંને તાંત્રિકો છે તેની મદદથી તેમાં વિધિ કરવાની શરૂઆત કરે છે અને તેનો પ્લાન હોય છે 100 કરોડથી પણ વધારે રૂપિયાનો વરસાદ કરવાનો, જેને લઈને આ ખોપડીની વ્યવસ્થા કરવાની હોય છે. આ બેઠક થાય છે અને આ સંપૂર્ણ જે વિધિ છે એ પૂર્ણ થાય છે. ત્યારબાદ ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે. આખરે આ મેટર છે તે લાંબા સમય બાદ બહાર આવે છે કે કઈ રીતે તાંત્રિકો છે તેણે ખોપડીમાં મંત્ર વેણા હતા, શું મંત્ર વેળા હતા, કઈ રીતે તેને પૈસા મળ્યા હતા અને એ ખોપડી આખરે કોની હતી. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા દેશની રાજધાની છે દિલ્હી અને દિલ્હીની એક જીટીબી હોસ્પિટલ છે. આ હોસ્પિટલની અંદર એક નરેન્દ્ર કરીને એક વ્યક્તિ હોય છે જે લિફ્ટ છે તેનો ઓપરેટર હોય છે. આ સમયે એ હોસ્પિટલમાં નરેન્દ્રનું આ રોજનું કામ હોય છે અને તેનો પગાર લગભગ 20,000ની આસપાસ હતો. એક દિવસ તેને મતલબ કે ગયા વર્ષે જૂન મહિનાની અંદર બે તાંત્રિક મળે છે. એકનું નામ પંકજ હોય છે અને બીજાનું નામ પવન હોય છે. આ બંને સગા ભાઈઓ હોય છે અને આ દિલ્હીના તાંત્રિક છે. એ જ્યારે હોસ્પિટલે મળે છે ત્યારે લિફ્ટમાં જતા હોય છે ત્યારે નરેન્દ્ર તેની સાથે હોય છે. નરેન્દ્રને તે કહે છે કે કેટલો પગાર છે? તો કે 20,000. તો કે આટલા પગારમાં તો માંડ માંડ તારું ઘર ચાલતું હોય છે, કઈ રીતે તું જીવે છે? તને એક ઓફર આપીએ છીએ 60 કરોડ રૂપિયાની, અમને એક ખોપડીની વ્યવસ્થા કરી દે તો તને અમે 60 કરોડ રૂપિયા આપીએ, પરંતુ શરત એ છે કે એ ખોપડી ડાઘા ડુગીવાળી ના જોઈએ, એકદમ ક્લીન જોઈએ, ફ્રેશ જોઈએ. આ ચર્ચા થયા બાદ નરેન્દ્ર છે તેને મગજમાં આ વાત ઘર કરી ગઈ કે હું ક્યાં સુધી લિફ્ટનો ઓપરેટર થઈને આ રીતે કામ કરીશ, મારી લાઈફમાં ક્યારેય પૈસા વધારે નહીં જોવા મળે. એટલે તેને એવું લાગતું હતું કે હવે એક જ ફોકસ કરવાનું છે ને એ પણ ખોપડીની વ્યવસ્થા કરીને 60 કરોડ રૂપિયા છે તે લેવાના છે. આ વાત અહીંયા પર પતે છે, પરંતુ નરેન્દ્ર છે તે તેનો મિત્ર છે એક, તેને કહે છે આ સંપૂર્ણ વાત છે તે વિકાસ ઉર્ફે પરમાત્મા કરીને તેનો દોસ્ત હોય છે જે રિક્ષા ચલાવવાનો ધંધો કરે છે. એને વાત કરે છે કે 60 કરોડ રૂપિયાની ડીલ થઈ છે તો મદદ કર તો આ પોસિબલ બને તેમ છે. વિકાસ ફ્રેશ લાશની ખોપડી ક્યાંથી લાવવી એ મોટો સવાલ હતો. જેથી આ વિકાસના બે મિત્રો હતા, એકનું નામ ધનંજય અને બીજાનું નામ વિકાસ ઉર્ફે મોટો. આ વિકાસ ઉર્ફે મોટો છે તે દિલ્હીમાં રિક્ષા ચલાવવાનું કામ કરે છે અને ધનંજય છે તે પકોડી વેચવાનું કામ કરે છે. તો આ ચાર લોકો છે તે હવે સાથે મળીને ખોપડીની વ્યવસ્થા કરવાના હોય છે. આ જે પકોડીવાળો છે ધનંજય, તેણે આ લોકોને આઈડિયાઝ આપ્યો કે એક રાજુ કરીને બિહારનો છે, જેને માતા પિતા નથી, તેને એક મામા છે, પણ ક્યારેક ક્યારેક એને મુલાકાતે આવે છે, બાકી તેનું પૂછવાવાળું કોઈ નથી. 29 વર્ષનો છે અને એકલો જ છે. આમને મારી નાખીએ તો આની ખોપડી મળી જાય અને કોઈ પાછળ તેની શોધખોળ કરવાવાળું નથી. કંઈક આ રીતે પ્લાનિંગ થાય છે. પ્લાનિંગ થયા બાદ 15 જૂન, 14-15 જૂનની આસપાસ આ રાજુ છે તેને આ લોકો સાથે લઈ જાય છે કે આપણે પાર્ટી કરીએ, મોજ મજા કરીએ. 5 દિવસ 6 દિવસ સુધી રાજુ છે તેની ખૂબ ખાતરદારી કરવામાં આવે છે. જેમ બકરો કપાતા પહેલાં તેને ખૂબ ખવડાવવામાં આવે છે, એ જ રીતે રાજુ છે તેને અલગ અલગ ભોજન પીરસવામાં આવે છે અને 5-6 દિવસ બાદ એનું ગળું છે તેને ઘોટી દેવામાં આવે છે અને તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. આ ગળું ઘોટ્યા પછી કિલોડા થાણું છે ગાઝિયાબાદનું, ત્યાંની લોની ભોપુરા કરીને એક રોડ છે આ વિસ્તારની અંદર, એક અલગ જગ્યા ઉપર એક મકાન અવાવરું જગ્યા છે પંચશીલ કોલોની કરીને, ત્યાં તેનું ગળું છે તેને કાપવામાં આવે છે અને ગળું કાપ્યા બાદ તેની આંખો કાઢવામાં આવે છે, તેના કાન કાઢવામાં આવે છે, અલગ કરવામાં આવે છે, તેના વાળ અલગ કરવામાં આવે છે. આમાં કલાકોનો સમય વીતી જાય છે અને તેની ફ્રેશ ખોપડી છે તે બહાર કાઢવામાં આવે છે. જ્યારે ડેડ બોડી છે તેનો ગળા પછીનો જે ધડનો ભાગ છે એને આ ટિલોડા વિસ્તારનું થાણું છે ત્યાં લોની ભોપુરા રોડ છે ત્યાં અવાવરું જગ્યા ઉપર એ બોડીને ફેંકી દેવામાં આવે છે અને આ વિધિ છે એ કરવા માટે તાંત્રિકને આ લોકો ખોપડી આપે છે. હવે આ સમગ્ર કેસની અંદર પોલીસની એન્ટ્રી થાય છે. જ્યાં આ ડેડ બોડીને ફેંકી હોય છે ત્યાં કોઈ શૌચાલય માટે સવારે 6:30 કલાકે જાય છે 22 તારીખે, 22 જૂન 2024ના રોજ, તો એ ધડ વગરની ધડ જોઈ છે, માથા વગરનું, અને તે પોલીસને જાણ કરે છે. ગાઝિયાબાદ પોલીસ છે તે તપાસ શરૂ કરે છે, પરંતુ આ તપાસમાં પોલીસને કશું સૂઝતું ન હતું, કારણ કે એનું મોઢું ફેસ તો હતું જ નહીં, નીચેનો બધો જ ભાગ હતો. તેથી 161 જેટલા પોલીસ થાણાની અંદર આ ફોટા મોકલવામાં આવે, કોઈ ગુમશુદા હોય તો તેની જાણ કરે પોલીસ, જેથી કરીને આ લાશ કોની છે તેને ઓળખી શકાય. લગભગ આ કેસમાં પોલીસને કશું કંઈ સૂઝતું નહોતું, કારણ કે પૂછપરછ કરી તોય રોડ ઉપર કોની પૂછપરછ કરવી. આખરે 2 મહિનાનો સમય વીતે છે. અમુક પોલીસવાળા હોય છે તેને એવું લાગે છે કે ચલો આ કેસમાં વધુ ટ્રાય કરીએ, કંઈક મળશે. તો એ ટ્રાય કરવાની શરૂઆત કરે છે. તો એ જ્યાં રોડની એક સાઈડ બોડી પડી હતી તેની સામેની તરફ એક ઊંચી ઇમારત હતી. આ ઇમારતમાં 11મા માળ ઉપર જે ફ્લેટ છે ત્યાં સીસીટીવી હતા અને એ સીસીટીવીનું મોઢું રોડ તરફ હતું. એમાં આખી ઘટના છે તે પોલીસ જોવાના પ્રયાસ કરે છે. તો પોલીસને જાણવા મળે છે કે કોઈ રિક્ષા છે તે થોડી મિનિટો ઊભી હતી, આ રોડ ઉપર ઊભો હતો એ દિવસે અને એ જતો રહ્યો હતો. ટેમ્પામાં એક આકાર લગાડેલો હોય છે, એના નંબર બંબર કંઈ નથી દેખાતા કારણ કે થોડું દૂર હતું, તો એક ચિહ્ન લગાડેલું હોય છે અને આ ચિહ્ન એક જ પોલીસ માટે એવિડન્સ હતો કે આવું ચિહ્નવાળી રિક્ષા ક્યાં હશે, કારણ કે દિલ્હીની અંદર ખૂબ રિક્ષાઓ છે, તો એ રિક્ષાને નંબર વગર રિક્ષાને ટેમ્પાને ગોતવો અઘરો હતો.
પોલીસ આ દિશામાં તપાસ કરે છે, તમામ બાતમીદારોને કહે છે, તમામ લોકોને કહે છે કે આ જે રિક્ષા ટેમ્પો છે નિશાનવાળો તેને શોધવાનો છે. એક વ્યક્તિ આ ટેમ્પાને જોઈ છે નિશાનવાળો, તો તેનો વિડીયો બનાવે છે અને પોલીસને આપે છે. એ નંબરના આધારે પોલીસ છે તે આ ટેમ્પાના માલિક સુધી પહોંચે છે. ટેમ્પાના માલિકને શોધવા માટે પોલીસ છે તે દિલ્હીના તાહિપુર વિસ્તારમાં જાય છે, જ્યાં મુન્ના નામનો શખ્સ છે જે ત્યાં આ ટેમ્પાનો માલિક હોય છે અને તેની પોલીસ પૂછપરછ કરે છે તો તે કહે છે કે હું નથી ચલાવતો, પરંતુ મારા ટેમ્પા છે, પરંતુ મારો ભત્રીજો છે, ડ્રાઈવરો છે, એ ચલાવે છે. તો એના ભત્રીજાનું નામ હોય છે વિકાસ ઉર્ફે પરમાત્મા. આ પરમાત્મા સુધી પોલીસ પહોંચે છે અને તેની પૂછપરછ કરે છે તો આ પરમાત્મા છે તે ભાંગી પડે છે અને તમામના નામ આપે છે કે અમને નરેન્દ્ર અને જે નરેન્દ્રની સાથે વ્યક્તિ છે તે બંનેએ અમને આ કામ કરવાનું કીધું હતું. વિકાસ અને ધનંજય, નરેન્દ્ર અને વિકાસ પરમાત્મા, આ તમામ અને વિકાસ મોટો, આમ કુલ 4 વ્યક્તિ હતા. તેણે આ રાજુ પકોડીને પકડ્યો, તેને પાર્ટી કરાવી અને તેને મોતને ઘાટ ઉતાર્યો. તો સમગ્ર ભાંડો છે તે ફૂટ્યો છે, પરંતુ સવાલ એ હતો કે 60 કરોડ રૂપિયા આપવાના હતા તેનું શું થયું? પોલીસે આ તમામની ધરપકડ કરી 2 મહિના બાદ, પરંતુ એ ત્યારબાદ ખુલાસા થયા કે જ્યારે ખોપડી છે તે આ બંને પંકજને અને પવનને, બંને જે તાંત્રિક ભાઈઓ છે તેને આપવામાં આવી હતી, તો તેણે વિધિ શરૂ કરી હતી. પંકજ અને પવન છે એ બંને દિલ્હીના તાંત્રિક હતા. ત્યાં મહિલાઓ, યુવતીઓ તેની ત્યાં જતી, કારણ કે નાના મોટા તાંત્રિક હતા. યુટ્યુબમાં જોઈ જોઈને તો એ કોઈને વશમાં કરવો, ગર્લફ્રેન્ડ હોય છે તો બોયફ્રેન્ડને વશમાં કરવો, પત્નીઓ આવતી પતિને વશમાં કરવા માટે, વહુ આવતી સાસુને વશમાં કરવા, તો આવા નાના નાના કામ કરીને થોડા ઘણા પૈસા લોકો કમાતા. પરંતુ તેને મોટી જમ્પ મારવો હતો, તેને વધારે પૈસા જોતા હતા, તો એણે યુટ્યુબમાં જોયું કે ખોપડીની કંઈક વિધિ કરવામાં આવે તો પૈસાનો વરસાદ થાય, જેથી કરીને આ બંને તાંત્રિકોએ આ ખોપડીની વ્યવસ્થા કરી. હવે આ લોકો ચારેય, નરેન્દ્ર, ધનંજય, વિકાસ ઉર્ફે મોટો અને વિકાસ પરમાત્મા, આ તમામે ખોપડીની વ્યવસ્થા કરીને આ પવન અને તેના ભાઈ પંકજને આપી. એ બંને વિધિ ચાલુ કરી. વિધિનો પહેલો દિવસ પૂરો થાય છે, પરંતુ એમાં સફળતા નથી મળતી. આમ એક પછી એક દિવસ પૂરા થાય છે, અઠવાડિયા સુધી વિધિ ચાલે છે, પરંતુ રિઝલ્ટ નથી મળતું એવું આ લોકોનું કહેવું છે. એટલે પેલા લોકોએ કીધું કે તમે ખોપડીમાં ઘાવવાળી ખોપડી લઈને આવ્યા, ડાગાડુગીવાળી લઈને આવ્યા, એટલે અમારું કામ નથી, હવે બીજી ખોપડી લઈ આવો. તો આ તમામ લોકો ફસાણા હતા, કારણ કે નરેન્દ્ર અને તેના મિત્ર તેને બધાને 5-5 લાખમાં કીધું હતું કે ખોપડી લઈ આવો, 5 લાખ રૂપિયા આપશું. તો આ લોકોને 5 લાખ રૂપિયા આપવાના હતા, 60 કરોડ રૂપિયા પેલા પાસેથી લેવાના હતા. 60 કરોડ રૂપિયા ના મળ્યા, ફરી વખત ખોપડી મંગાવવામાં આવી. આ તમામ મુદ્દે બબાલો લાંબા સમયથી ચાલતી હતી અંદરો અંદર, પરંતુ હવે આમાં પોલીસની એન્ટ્રી થઈ છે. આ બંને તાંત્રિકોને પકડ્યા છે અને આ ચારેયને પકડ્યા છે, મતલબ કે કુલ 6 આરોપીઓને પકડ્યા છે, જે અંધશ્રદ્ધાની અંદર આવીને આ લોકોએ એક નિર્દોષ ગરીબ વ્યક્તિ જે પકોડી વેચવાનું કામ કરતો હતો બિહારનો, તેને મોતને ઘાટ ઉતાર્યો. મોતને ઘાટ ઉતાર્યા બાદ તેનું ગળું અલગ કરવામાં આવ્યું, તેની આંખો કાઢવામાં આવી, કાન કાઢવામાં આવ્યા, વાળ ઉતારવામાં આવ્યા અને તેની ખોપડી છે તેને બહાર કાઢીને તાંત્રિકને સોંપી હતી. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે આવી અંધશ્રદ્ધાની પાછળ અનેક લોકો છે જે ભોગ બની રહ્યા છે અને આવા અનેક લોકો છે જે ખોટી માહિતીઓ છે તે પ્રસાર કરતા હોય છે, મતલબ કે યુટ્યુબ હોય કે અન્ય જગ્યાઓ પર, અને આવા શીખાડુ લોકો પણ હોય છે જેને જોઈને ગમે તે પગલું ભરતા ખચકાતા નથી.
આપ તમામને રિક્વેસ્ટ છે કે સાવધાન રહો, સતર્ક રહો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવો કે કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને જાગૃત કરવાનો હતો. ધન્યવાદ.